તો મહેસાણાના સતલાસણામાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ અંતર્ગત વિવિધ ગામોમાં ભવ્ય કાર્યક્રમ યોજાયા. રાજ્ય સરકારના પ્રવાસન અને ખનિજ વિભાગના અગ્ર સચિવ રાજેન્દ્ર કુમારના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ ગોડિયાપુરા, ગોઠડા, સમરાપુર, ભાણાવાસ, મુમનવાસ, વજાપુર, નંદરડી સહિતના ગામોમાં આયોજિત થયો હતો. પ્રવેશોત્સવનો હેતુ બાળકોમાં અભ્યાસ પ્રત્યે રુચિ વધારવી અને ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવાનો છે, જેનો આરંભ બે હજાર ત્રણમાં તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યો હતો. મુમનવાસ ગામમાં અગ્ર સચિવ રાજેન્દ્ર કુમારની વિશેષ ઉપસ્થિતિમાં નવા બિનહરીફ સરપંચ, શાળા પરિવાર, સીઆરસી કોર્ડિનેટર તથા આંગણવાડી સુપરવાઇઝર ચંદ્રિકાબેનની ઉપસ્થિતિમાં ધોરણ એકમાં તેર દીકરા અને પંદર દીકરીઓને ઉમંગભેર પ્રવેશ આપવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમોનો મુખ્ય ઉદ્દેશ દરેક બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે સમાજને જોડીને શિક્ષણને પ્રોત્સાહન આપવાનો રહ્યો છે.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ દરમિયાન MEHSANA તાલુકાના જિલ્લાના સતલાસણા તાલુકાના લગભગ નવ જેટલા ગામોમાં મને આ કાર્યક્રમ દરમિયાન આવવાનો મોકો મળ્યો છે અને મને એ જાણીને ખૂબ આનંદ થાય છે કે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. હું જેટલા પણ ગામોમાં ગયો છું, આ તમામ ગામોમાં લોકોએ ઉત્સાહભેર પાર્ટિસિપેટ કર્યો છે. મને એવું લાગે છે કે આ કાર્યક્રમ હવે સરકારી કાર્યક્રમની જગ્યાએ સામાજિક કાર્યક્રમ બની ગયો છે. તમામ જગ્યાએ એસએમસીના બધા મેમ્બર્સ હાજર હોય છે, ગામ લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર હોય છે. અને ખાસ કરીને જે એક વિષય ઉપર હું વાત કરવા માંગુ છું, આ છે કે દાતાઓ ખૂબ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરે છે.